નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોમાં. તો ફેમિલી, આજે થઈ છે 26 તારીખ, 26 તારીખ અને જન્માષ્ટમી. તો સૌથી પહેલાં જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને સાથોસાથ એક ખૂબ જ અત્યારે ચર્ચાનો વિષય એટલે કે unified pension scheme, જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે લાગુ થવા જઈ રહી છે, તો તેની આપણે વિગતવાર વાત કરવાના છીએ. અને સાથે અત્યારે વરસાદી માહોલ ખૂબ જ છે અને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ખૂબ જ એવો વરસાદ પડી રહ્યો છે. તો બધા વરસાદની સિઝનમાં પોતાનું ધ્યાન રાખજો અને પોતાની સુરક્ષા રાખજો. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયોમાં તમામ માહિતી તમને આજે હું આપવાનો છું અને વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો જોઈએ આજનો વીડિયો. તો યુપીએસ વર્સિસ એનપીએસ, કેન્દ્ર સરકારે ગયા અઠવાડિયે યુપીએસને મંજૂરી આપી છે. આ યોજના હેઠળ સરકારી કર્મચારીઓને ખાતરીપૂર્વકનું વળતર મળશે. તો ચાલો જાણીએ કે યુપીએસ, ઓપીએસ અને એનપીએસમાં શું સારું રહેશે. તો UPS versus NPS versus OPS. ગયા અઠવાડિયે કેન્દ્રની મોદી સરકારે યુનિફાઈડ પેન્શન સ્કીમને મંજૂરી આપી હતી. આ યોજના હેઠળ હવે સરકારી કર્મચારીઓને ખાતરીપૂર્વક પેન્શન મળશે. આ ત્રીજી પેન્શન યોજના છે. આ પહેલાં જૂની પેન્શન સ્કીમ અને એનપીએસ લાવવામાં આવી હતી. તો ચાલો જાણીએ કે યુપીએસ, ઓપીએસ અને એનપીએસમાં શું સારું રહેશે. તો યુપીએસના ફીચર્સ શું છે? સરકાર તરફથી ફાળો વધ્યો છે. તો યુપીએસ એટલે કે યુનિફાઈડ પેન્શન સ્કીમમાં કર્મચારીઓને 25 વર્ષની સેવા પછી છેલ્લા વર્ષના સરેરાશ મૂળ પગારના 50% જેટલું પેન્શન મળશે. યુપીએસમાં કર્મચારીઓનું યોગદાન એનપીએસની વર્તમાન સિસ્ટમના 10% જેટલું રાખવામાં આવ્યું છે, જ્યારે સરકારે તેનું યોગદાન 14%થી વધારીને 18.5% કરવાનો નિર્ણય કર્યો છે. આ પેન્શન યોજનામાં ફેમિલી પેન્શન, બાંયધરીયુક્ત લઘુત્તમ પેન્શન અને નિવૃત્તિ પછી એક સામટી ચૂકવણીની જોગવાઈઓ પણ કરવામાં આવી છે. તો 2004 પછી નિવૃત્ત થનારા કર્મચારીઓને પણ મળશે લાભ. તો 1 જાન્યુઆરી 2004 પછી સેવામાં આવેલા તમામ કર્મચારીઓ નિવૃત્ત થયા છે અથવા 1 એપ્રિલ 2025 સુધીમાં નિવૃત્ત થવાના છે, તો તેમને પણ આ વિકલ્પ પસંદ કરવાની તક મળશે. આવા નિવૃત્ત કર્મચારીઓને તેમના નિવૃત્તિ લાભોની પુનઃગણતરી કરવામાં આવશે અને બાકીની રકમ વ્યાજ સાથે ચૂકવવામાં આવશે. તો પરિવાર માટે પણ ખાતરીપૂર્વક પેન્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો જો કોઈ પેન્શનર મૃત્યુ પામે છે, તો તેના પરિવારને પેન્શનરના મૃત્યુ પહેલાં તરત જ મળેલા પેન્શનના 60% મળશે. તેના પર 60%નો ડીઆર પણ આપવામાં આવશે. જો કોઈ કર્મચારી ઓછામાં ઓછા 10 વર્ષની સેવા પછી નોકરી છોડી દે છે, તો તેને ઓછામાં ઓછા 10,000 રૂપિયાનું પેન્શન મળશે.
અને વધુમાં નોકરીઓ ધરાવતા લોકોને સમાન પ્રમાણમાં પણ વધુ પેન્શન આપવામાં આવશે. તો તમને એકસાથે પણ પૈસા મળશે. યુપીએસમાં નિવૃત્તિ પર ગ્રેચ્યુઇટીની રકમ ઉપરાંત વધુ એક એકમ રકમ અલગથી આપવામાં આવશે. આ રકમ દરેક 6 મહિનાની સેવા માટે એક મહિનાના માસિક પગાર, એટલે કે પગાર પ્લસ ડીઆર નો દસમો ભાગ ઉમેરીને નિવૃત્તિ પર આપવામાં આવશે. તો જૂની પેન્શન યોજનાની વાત કરીએ તો આ યોજના હેઠળ સરકારી કર્મચારીઓને પેન્શન માટે કોઈ યોગદાન આપવાની જરૂર નથી. સરકાર તરફથી સરકારી કર્મચારીઓને છેલ્લા પગારના 50% તરીકે પેન્શન ચૂકવાય છે. તો જીપીએફની ગણતરી શું છે તેની વાત કરીએ તો તે જ સમયે જો આપણે ભંડોળની વાત કરીએ તો સરકારી કર્મચારીઓના પગારમાંથી 10% કાપવામાં આવે છે. આ કર્મચારીઓને નિવૃત્તિ સમયે વ્યાજ સાથે પાછા મળે છે. કેટલાક વિભાગોમાં કર્મચારીઓને સ્વૈચ્છિક રીતે જીપીએફમાં વધુ યોગદાન આપવાનો વિકલ્પ પણ મળે છે. તો પેન્શન વેચવાનો વિકલ્પ. જૂની પેન્શન સ્કીમમાં સરકારી કર્મચારીઓએ તેમનું પેન્શન વેચવાનો વિકલ્પ મળે છે. ધારો કે નિવૃત્તિ સમયે સરકારી કર્મચારીઓનું પેન્શન રૂપિયા 25,000 હતું અને તે 5,000 રૂપિયાનું પેન્શન વેચે છે. તેની સાથે 100 રૂપિયા માટે તેને એક સમયે 115 રૂપિયા ચૂકવવામાં આવશે. તો 15 વર્ષ પછી પેન્શન મેળવ્યા પછી ન વેચાયેલ પેન્શન કર્મચારીઓને પાછું મળે છે અને સરકારી કર્મચારીઓએ જૂની પેન્શન યોજના માટે કોઈ યોગદાન આપવું પડતું નથી, પરંતુ તે યુપીએસ અને એનપીએસમાં કરવું પડતું હતું. ત્યારબાદ એનપીએસની વિશેષતાઓની વાત કરીએ તો 2004માં કેન્દ્ર સરકારે એનપીએસની સ્કીમ શરૂ કરી હતી. તે સમયે ઘણી રાજ્ય સરકારો પણ આ યોજના માટે સંમત થઈ હતી. ત્યારબાદ નિવૃત્તિ સમયે 60% પૈસા પાછા આવ્યા. એનપીએસના નિયમો હેઠળ કોઈ પણ કર્મચારી નિવૃત્તિ સમયે વધુમાં વધુ 60% ફંડ ઉપાડી શકે છે, જ્યારે બાકીના 40% માટે તેમણે વાર્ષિકી પ્લાન ખરીદવો પડશે, જેના આધારે સરકારી કર્મચારીઓને નિયમિત પેન્શન મળશે. ત્યારબાદ કરમુક્તિની વાત કરીએ તો એનપીએસમાં યોગદાન આપનારા કર્મચારીઓને વધારાની કરમુક્તિ મળતી હતી. એનપીએસ સબસ્ક્રાઇબર 80CCD નિયમ હેઠળ મહત્તમ 1.5 લાખ રૂપિયાની વાર્ષિક મુક્તિનો દાવો કરી શકે છે. તમને જણાવી દઈએ કે કર્મચારીઓએ જૂના પેન્શનમાં કંઈ પણ યોગદાન આપ્યું નથી, તેથી છૂટનો પ્રશ્ન જ નથી. તો પૈસા કરમુક્ત ઉપલબ્ધ હતા. નિવૃત્તિ પછી કર્મચારીઓ તેના એનપીએસ ખાતામાંથી ઉપાડેલા 60% નાણાં પર કોઈ ટેક્સ નથી, જે તેને વધુ આકર્ષક બનાવે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી જ માહિતી રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર એક મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.